Junagadh મહાનગરપાલિકા તેમજ Junagadh જિલ્લાની અન્ય 6 નગરપાલિકા અને તાલુકા પંચાયતની પેટા ચૂંટણી આવી રહી છે, ત્યારે આમ આદમી પાર્ટી Junagadh મહાનગર અને પ્રદેશ ટીમ દ્વારા ચૂંટણી બાબતે, ચૂંટણીના મેનિફેસ્ટો અને એજન્ડા બાબતે એક મહત્વની પ્રેસ કોન્ફરન્સનું આયોજન કર્યું હતું. આ પ્રેસ કોન્ફરન્સમાં હરેશ ગોસ્વામી, રાજુ બોરખતરિયા, રેશમા પટેલ, હરેશ સાવલિયા, અશોક ઘોષિયાએ સંયુક્ત પ્રેસ કોન્ફરન્સને સંબોધિત કરતા જણાવ્યું હતું કે Junagadh શહેર ભાજપના ભ્રષ્ટાચારનો ભોગ બનેલ શહેર છે. બેફામ, બે રોકટોક, ગેરકાયદેસર બાંધકામને લીધે Junagadh શહેર વારંવાર પૂરના પાણીમાં ડૂબી રહ્યું છે, જેના કારણે શહેરવાસીઓને મોટા પાયે નુકસાન થઈ રહ્યું છે. વિગતે જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું યશસ્વી. આમ આદમી પાર્ટી પહેલીવાર Junagadh મહાનગરપાલિકાની ચૂંટણી મજબૂતાઈથી લડી રહી છે, ત્યારે તેઓએ મીડિયાના માધ્યમથી Junagadhની જનતાને સંદેશ આપતા શું જણાવ્યું તે સાંભળીએ.
આજનો વિષય અમારો એ છે કે Junagadh મહાનગરપાલિકા અને નગરપાલિકાની ઇલેક્શનના પડઘા વાગી ચૂક્યા છે, ત્યારે આમ આદમી પાર્ટી પણ મેદાને જંગમાં પ્રજાહિતમાં ઉતરવા માટે તૈયાર છે. મહાનગરની વાત કરીએ તો Junagadh આપણે સૌ જાણીએ છીએ કે ચમકતા Junagadhમાં ભ્રષ્ટાચારનો જે ખાડા ખોદેલા છે અને કેટલી પ્રજાઓ ભ્રષ્ટાચાર યુક્ત Junagadhમાં આજ જીવી રહી છે, ત્યારે આમ આદમી પાર્ટીને આજ જ્યારે ઇલેક્શન લડવાનો મોકો આવ્યો છે ત્યારે અમે પણ અમારા મજબૂત દાવેદાર ઉમેદવારો સાથે મેદાને જંગમાં ઉતરવાના છીએ અને ભ્રષ્ટ ભાજપ સામે બંડ પોકારવાના છીએ. એટલા માટે અમારી જે તૈયારી છે, અમારી જે રણનીતિ છે એ અમે તૈયાર કરી ચૂકીએ છીએ. આગામી દિવસોમાં તમારી સમક્ષ દરેક ઉમેદવાર સાથે અમે અમારી રણનીતિ ખુલ્લી મૂકીશું. ખાસ કરીને વાત કરવી છે જ્યારે ભાજપના ભ્રષ્ટાચારની, ત્યારે આપણે સૌ જાણીએ છીએ અને દરેક તમે લોકો પણ જાણે છે અને Junagadhની એ જનતા પણ જાણે છે કે કેટલો બધો ભ્રષ્ટાચાર કર્યો છે. મહાનગરપાલિકા જ્યારે સારા કાર્ય કરવાના એમને પૈસા મળે છે, સારા કાર્ય કરવાના ફંડ મળે છે, ત્યારે એ ફંડને કઈ રીતે ભ્રષ્ટાચાર કરીને પોતાના ખીચામાં નાખવા આવા કેટલાય લોકો આજ મહાનગરપાલિકામાં બેઠા છે, ભાજપ શાસિત મહાનગરપાલિકામાં. એવી જ રીતે નગરપાલિકાઓમાં પણ આ જ પરિસ્થિતિ છે. ત્યારે એક પ્રામાણિક આમ આદમી પાર્ટી પ્રજાહિત માટે લડવા તૈયાર છે અને હું Junagadhની જનતા અને સમગ્ર નગરપાલિકાની જનતાને પણ વિનંતી કરું છું કે એક મોકો આ પ્રામાણિકતાને આપજો, આમ આદમી પાર્ટીને આપજો. અમારો નિષ્ઠાવાન અને પ્રામાણિક ઉમેદવાર તમારો એક શાસક બનીને આવશે ને તો ચોક્કસ રીતે ભ્રષ્ટાચાર મુક્ત શાસન વ્યવસ્થા અમે આપીશું.
છેલ્લા 30 વર્ષની અંદર Junagadhની અંદર રોડ, રસ્તા, ગટરના કારણે જે કંઈ પણ હાલાકી ભોગવી રહ્યું છે, ગેરકાયદેસર બાંધકામના કારણે અને ગેરકાયદેસર જે કંઈ પણ બાંધકામો થયા છે એના કારણે Junagadhની જે સ્થિતિ ચોમાસા દરમિયાન જે સ્થિતિ થઈ રહી છે, પૂરની પરિસ્થિતિમાં આખું Junagadh ભેરવાઈ જઈ રહ્યું છે અને પૂર જ્યારે ચોમાસું થાય છે ત્યારે નદીઓ જેવું વાતાવરણ એ Junagadhની અંદર થઈ રહ્યું છે. તો એના ઉપર પણ આમ આદમી પાર્ટી સારી રીતે કરશે.
અને તમામે તમામ જે મેઇન એક વાત કહી શકાય તો કે જે ભ્રષ્ટાચાર, aam aadmi party એક એવું વિચારી રહી છે કે Junagadh મહાનગરને ભ્રષ્ટાચારની જે એક એમ કહી શકાય છે કે એક શ્રાપ લાગી ગયો છે, આને મિટાવવા માટે aam aadmi party ચોક્કસપણે એના ઉપર ઝંપલાવવાની છે અને ચોક્કસપણે સત્તામાં આવશે. બીજી વાત મારે એક ચોક્કસ એક એવી છે કે આપણે અત્યારે જે હાલાકી ભોગવી રહ્યા છે એનું કારણ એક છે કે 30 વર્ષથી આ ભાજપ શાસનમાં છે, ભાજપના ધારાસભ્ય છે, સંસદ પણ એમના છે, તમામે તમામ હોવા છતાં પણ જે કંઈ પણ જુનાગઢનો જે વિકાસ નથી થઈ રહ્યો એની ચિંતા એ આમ આદમી પાર્ટીને સતાવી રહી છે. એટલા માટે એ અમારા તમામે તમામ ઉમેદવારો એ આમ આદમી પાર્ટીના ચૂંટણી લડશે અને ચોક્કસ એ નગરપાલિકાની અંદર રિઝલ્ટ લાવવાના પ્રયત્ન કરશે.
Junagadhના નાગરિકોને કોઈ પણ સત્તા પક્ષને સવાલ કરવો પણ જો મુશ્કેલ થતો હોય, એક ડરનો માહોલ હોય, તો આ ડરના માહોલમાંથી આપણે નીકળવાનું છે. ત્યારે હું આપ સૌના માધ્યમથી દરેક જુનાગઢવાસીઓને અપીલ કરી રહ્યો છું કે ઘરે ઘરે ઘરેથી બહાર નીકળો અને ખાસ કરીને aam aadmi party છે એક સારું પ્લેટફોર્મ અને જે આપણા જુનાગઢને જે એક દેશના ફલક ઉપર લઈ જઈ શકે, કેમ કે આપણી જુનાગઢની અંદર ઘણી બધી સંસ્કૃતિનો વારસો આપણી પાસે છે, આપણી પાસે પ્રકૃતિ છે, જળ જમીન અને જંગલ ઘણું બધું આપણી પાસે છે અને આ જે આપણું જે વારસો છે એને દુનિયાના ફલક ઉપર લઈ જવા માટે aam aadmi party સક્ષમ છે. તો જુનાગઢની અંદરથી પણ દરેક યુવાનો, મહિલાઓ અને ભાઈઓ બહેનો દરેક આવે અને આમ આદમી પાર્ટીના માધ્યમથી ચૂંટણી પણ લડે અને ચૂંટણીમાં સપોર્ટ પણ કરે. જો આજે આપણે આ બહાર નહીં નીકળીએ અને જુનાગઢને નહીં બચાવીએ તો ફરી પાછો આવો આપને મોકો નહીં મળે. એટલે ખાસ દરેક મિત્રોને હું જોડાવા માટે આહવાન કરું છું.
આવા અવનવા અપડેટ્સ માટે જોતા રહો Vibes of India. આભાર.